जैसा कि आप सबको मालूम होना चाहिए कि दसवीं मुहर्रम को जो मुसलमान आलम में जुलूस वगैरह निकालते हैं, तो ये चूंकि आज का दिन आशूरे का दिन है और आज ही के दिन पैगम्बर इस्लाम जनाब मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के प्यारे नवासे दीन इस्लाम के खातिर यजीदियत के सामने अपना सब कुछ कुर्बान करके इस्लाम का प्रचार और प्रसार किया था। इसलिए हम इमाम हुसैन की याद में आज के दिन आशूरे के दिन को मनाते हैं और पूरी दुनिया में इमाम हुसैन की याद में ये दिन मनाया जाता है।
અસલામ વાલેકુમ. મારું નામ રફીકભાઈ કુરેશી છે અને આખા વિશ્વમાં તાજિયા કમિટી તરફથી તાજિયા ઉજવાય છે. આખા વિશ્વથી બધા જામનગરમાં જુદા જુદા કલામથી તાજિયા જોવા આવે છે અને ઇમામે હુસેનની યાદમાં રોજાએ હુસેન મુબારક બનાવી છે. દરેક જગ્યાએ અલગ અલગ એની યાદમાં દસ દિવસની યાદમાં શહીદ થઈ ગયા છે ઇમામે હુસેન, એની યાદમાં તાજિયા બનાવી છે. જાત જાતના તાજિયા બનાવી છે અને જુલુસ કાઢી છે આખા હુસેનની યાદમાં, જે સત્ય રાહ પર કુરબાન થઈ ગયા છે અને હકની રાહ પર કુરબાન થઈ ગયા છે ઇમામે હુસેન. અમે સુન્ની મુસ્લિમ જમાત એની યાદમાં દસ દિવસ તાજિયા બનાવી છે અને આ તાજિયા આખા વિશ્વમાં ફેમસ છે અને દરેક દુનિયાની જગ્યાએ જામનગરમાં જોવામાં આવે છે. ખુદા હાફિઝ.
અસલામ. જામનગરમાં આજે અમારે મોહરમનો તહેવાર અમે બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને બનાવીએ બનાવીએ છીએ અને આજ અમારા વિસ્તાર વુલનમિલ વિસ્તારમાં અમે ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી મોહરમનો જુલુસ કાઢીએ છીએ અને ત્રણ ચાર મહિના મોહરમના તાજિયાનું કામ કરે છે. બધા હિન્દુ મુસ્લિમ ભેગા રહી અને આ કામ કરે છે અને બધા હળી મળીને રહીએ છે અને હળી મળીને તહેવાર ઉજવે છે.